આણંદમાં ધોરણ 12ની પરીક્ષામાં માસ કોપીની ઘટના બની છે. કરમસદની સરદાર વિદ્યા મંદિરમાં માસ કોપીની ઘટના બની છે. હાલમાં ધોરણ 12 અને 10ની બોર્ડની પરીક્ષાઓ ચાલી રહી છે, જેમાં બારીના બહારથી જે છે કોઈ વ્યક્તિ જે કોપી કરાવતો હતો. માસ કોપીના કેસમાં કેન્દ્રના તમામ સ્ટાફને સસ્પેન્ડ કરવામાં આવ્યા છે. શિક્ષણ બોર્ડના જોઈન્ટ ડાયરેક્ટર એમ.કે. રાવલે નિવેદન આપ્યું છે. કરમસદ ખાતે ગઈકાલે શિક્ષણ અધિકારી વિઝિટ પર હતા. કોપી કેસ મુદ્દે બોર્ડનું ધ્યાન દોર્યું હતું તેવું પણ જણાવવામાં આવ્યું.
જે જવાબદારો હતા એમને મેં પરીક્ષાની સમગ્ર કાર્યવાહીમાંથી એમને સસ્પેન્ડ કર્યા છે. એની જગ્યાએ આખા બિલ્ડિંગમાં નવો સ્ટાફ આજથી કાર્યરત છે. બાળકો શાંતિથી પરીક્ષા આપી રહ્યા છે. જે ગેરરીતિ થઈ છે એના સંદર્ભે જે હવે પછીની જે કાર્યવાહી કરવાની થાય છે એ હાથ ધરી છે. એટલે સૌથી પહેલાં એ જે જવાબદાર હતા એમની સુનાવણી બોર્ડ ખાતે થશે અને એમાં જે કંઈ પણ બાબતો હશે એના આધારે જરૂરી લાગશે તો પોલીસ કેસ કરીને આગળની કાર્યવાહી હાથ ધરવામાં આવશે.